આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અષાઢી અમાસની, જેને હરિયાળી અમાસ અને દિવાસો પણ કહેવાય છે. હરિયાળી અમાસ કે દિવાસો તરીકે ઓળખાતા આ દિવસે એવ્રત જીવ્રતના વ્રત ઉપરાંત દશામાના વ્રતનો પ્રારંભ પણ થશે. જ્યારે સોમવારથી ભોળાનાથ મહાદેવનો મહિનો એટલે કે શ્રાવણ મહિનો શરૂ થશે. અષાઢી અમાવસનું વ્રત પતિના દીર્ઘાયુ માટે કરવામાં આવે છે. આખા દિવસના ઉપવાસ બાદ ઉપવાસની રાત તથા શ્રાવણના પહેલા દિવસની સાંજ સુધી સતત જાગરણ કરવામાં આવે છે. જીવનમાં માતા પોતાના સંતાનના આયુષ્ય અને આરોગ્ય માટે પ્રાર્થના કરે છે. સાથે જ એક દિવસના ઉપવાસ બાદ રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવામાં આવે છે. આમ ભારતીય પરંપરામાં અષાઢી અમાસનું વિશેષ મહત્વ સમજાવવામાં આવ્યું છે. હરિયાળી અમાવસ્યાનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન અને દાન કરવાથી શુભ ફળ મળે છે. આ દિવસે પૂર્વજોની આત્માની શાંતિ માટે તર્પણ કરવું પણ શુભ માનવામાં આવે છે. આ મહિનામાં આવતી અમાવસ્યા તિથિનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને પૃથ્વી પર સ્વર્ગ જેવું સુખ મળે છે, તેમજ પિતૃઓ મોક્ષની પ્રાપ્તિ કરે છે. હરિયાળી અમાવસ્યા પર દુર્લભ શિવવાસ યોગ સહિત અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે. આ યોગોમાં ભગવાન શિવની પૂજા કરવાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. હરિયાળી અમાવસ્યા પર દુર્લભ શિવવાસ યોગ બની રહ્યો છે. સવારથી જ આ યોગ બની રહ્યો છે. ભગવાન શિવ સાંજના ચાર વાગ્યાને બેતાલીસ મિનિટ સુધી વિશ્વની દેવી માતા ગૌરી સાથે રહેશે. આ સમય સુધી તમે તેમની પૂજા, જપ, તપ અને દાન કરી શકો છો. હવે આપણે જોઈશું હરિયાળી અમાવસ્યા એટલે કે અષાઢી અમાસનું શુભ મુહૂર્ત. હરિયાળી અમાવસ્યાની તિથિ તારીખ ત્રણ ઓગસ્ટના રોજ બપોરે ત્રણ વાગ્યાને પચાસ મિનિટથી શરૂ થશે, જે બીજા દિવસે ચાર ઓગસ્ટના રોજ સાંજે ચાર વાગ્યાને બેતાલીસ મિનિટે સમાપ્ત થશે. સનાતન ધર્મમાં તિથિની ગણતરી સૂર્યોદયથી કરવામાં આવે છે, તેથી હરિયાળી અમાવસ્યા ચાર ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. હવે આપણે જોઈશું અષાઢી અમાસને હરિયાળી અમાસ શા માટે કહેવાય છે? તો શ્રાવણ મહિનામાં વધુ વરસાદ પડે છે અને તેના કારણે ધરતી પર સર્વત્ર હરિયાળી જોવા મળે છે. ચારે બાજુ લીલાછમ વૃક્ષો અને છોડ જોવા મળે છે. આ સમયે કુદરત ખૂબ જ સુંદર લાગે છે. આ કારણે અષાઢ અમાસને હરિયાળી અમાસ કહેવામાં આવે છે.
આ દિવસે સ્નાન, દાન અને પૂજા ઉપરાંત વૃક્ષો વાવવાનું ઘણું મહત્વ છે. આ દિવસે પાંચ પ્રકારના છોડ લગાડવાથી પિતૃદોષ અને શનિદોષ તથા કાલસર્પ દોષમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્ર અનુસાર લીમડો, આંબળા, બીલી તથા વડના વૃક્ષ વાવવાથી તમામ પ્રકારના દોષમાંથી મુક્તિ મળે છે. આ દિવસે વૃક્ષ છોડ વાવવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પીપળો, લીમડો, કેળા, વડ, તુલસી, આંબળા વગેરે દિવ્ય છોડ લગાડવા જોઈએ, જે સૌ માટે શુભ રહે છે. હવે આ દિવસને દિવાસો કેમ કહેવાય છે તે જોઈશું. દિવાસો શબ્દની સંધિ છૂટી પાડીએ તો દી વત્તા વાસો. દિવાસાના બીજા દિવસે શ્રાવણ માસની શરૂઆત થાય છે, જે આખો મહિનો પવિત્ર ગણવામાં આવે છે. ત્યાર પછી ભાદરવાની શરૂઆતમાં કેવડાત્રીજ જેવા વ્રતો અને મહાલય શ્રાદ્ધ આવે છે. પછી આવતા આસો માસ, નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો છે. કારતકની શરૂઆતના પંદર દિવસ ચતુર્માસના છેલ્લા દિવસો હોય છે. આમ દિવાસાથી શરૂ કરી દેવ દિવાળી સુધીના સો દિવસો તહેવારરૂપ હોવાથી દિવાસાને સો તહેવારનો દિવસ કહીને પણ ઓળખવામાં આવે છે. આમ આપણે આ વિડીયોમાં હરિયાળી અમાસ વિશે અને દિવાસા વિશે જાણ્યું. આશા રાખું છું કે આજની માહિતી આપ સૌને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.